તો હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ છે? તો બધાને ગુડ મોર્નિંગ ને બધાને મારા હર હર મહાદેવ. તો અત્યારમાં છે ને વરસાદ જેવું વાતાવરણ છે ભાઈ, અને એકવાર વરસાદ પણ આવી ગયો છે અને અત્યારમાં વરસાદ જેવું વાતાવરણ પણ છે. જો એક પણ બાજુથી કંઈ દેખાતું જ નથી, ઓનલી ફોર અંધારું. અને આ જો આખું ઝાડવું છે ને ફૂલથી ભરાઈ ગયું છે, મસ્ત એકદમ, કેવું મસ્ત લાગે છે. અત્યારમાં અમારા કોલેજે જવાનો ટાઈમ થઈ ગયો છે, 10 વાગી ગયા છે. તો આપણે હવે જશું કોલેજે. પહેલાં ટિફિનને એવું ભરી નાખીએ આપણે અને બાપાના દર્શન કરીને હવે જવાનું છે કોલેજ. આને કાઢીને મૂકી દઈએ સાઈડમાં, આ લેવાની છે.
હું લઈ આવીશ હમણાં કોમ્બો આવશે ને.
તો આ લેબ મેન્યુઅલ નાખવાની છે આપણે, અને સાથે આ બ્લેક શર્ટ પણ લેવાનો છે. તો આજે ટિફિનમાં શું છે જોઈ લઈએ. કુકરમાં છે પણ શું છે એ કંઈ ખબર નથી પડતી. પેલા ખોલો હાલો. તો ભાઈ આની અંદર તો ધુમાડા કાઢતા કાઢતા છે ને મઠ છે જો. એ હાલે લે, આમાં તો કેમેરો સાફ કરવો છે. જો આમાં મઠ છે. આ સ્માઇલી વાળો બોક્સ, સ્માઇલી વાળો લંચ બોક્સ છે. તો આજે આમાં નાસ્તો ભરવાનો છે. તો ડબ્બામાં ભરી દઈએ. આ છે ચમચો, ફૂલ ગરમા ગરમ છે બાકી. હાલો ઓકે, હવે આને કરી દઈએ. આમ તો થોડી રહેવા દઈએ કે બહુ ગરમ છે, બધું નીકળે. આને થોડીક વાર છે ને ઓલામાં મૂકી દઈએ પંખા હેઠે, તો ઠરી જાય. તો અત્યારે છે ને પેલા ગણપતિ બાપાના દર્શન કરી આવીએ નીચે, પછી છે ને શૂઝ પછી પહેરી લેવું. તો આવી ગયા છીએ દર્શન કરવા. આજે તો ભાઈ બહુ લેટ થઈ ગયું છે. પહોંચી ગયા છીએ કોલેજે. તો પાર્કિંગ કરી દીધી ગાડી અને તો વરસાદ શરૂ થઈ ગયો. તો 5 વાગી ગયા. તો ભાઈ અત્યારે ઘરે જઈએ છીએ. જો મારો ભાઈ બનાવી ગયો છે.
તો અત્યારે વાગી ગયા છે 7 અને આવી ગયો છું ઘરે. તો દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો સૌથી પહેલાં દીવાબત્તી કરી નાખું, પછી છે ને પછી નીચે જે ગણપતિ બાપા છે ત્યાં પણ આરતી કરવા જવાનું છે. તો પહેલાં ઘરે દીવાબત્તી કરી નાખું, પછી ત્યાં પેલા હાથ પગ મોઢું ધોવાનું બાકી છે તો એ ધોઈ નાખું. હાથ પગ મોઢું ધોઈ નાખ્યું છે, તો દીવાબત્તી કરી નાખીએ. તો દીવાબત્તી થઈ ગયા છે, તો હવે નીચે ગણપતિ બાપાની આરતી કરવા જવાનું છે. જય ગણેશ જય ગણેશ દેવા. જમવાનું બની ગયું છે. આજે આમાં બટેટાની ખીચડી, ભાખરી, આમાં છે બટેટાનું શાક, સૂકી ભાજી. તો હવે જમવાનું બની ગયું છે, તો ચાલો હું ફટાફટ જમી લઉં. તો ભાઈ અત્યારે છે ને ગરબા શરૂ કરી દીધા છે, કેમ કે ગણપતિ દાદા અહીંયા બેસેલા છે, તો બધા કહે કે આજે ગરબા લેવાનું મન થયું છે, તો ભાઈ ગરબા લઈ નાખ્યા આજે. તો હું પણ અત્યાર સુધી ગરબા જ લેતો હતો, પણ હવે થાકી ગયા ને ભાઈ, એટલે ઘડી બેસી ગયો છું. પછી પાછા હમણાં શરૂ કરીએ ગરબા. તો ઘડીક અડધી કલાક કલાક ગરબા લઈએ તો મજા આવે એમ. તો કે અત્યારે છે ને ગરબા પણ રમી લીધા અને ડિસ્કો પણ કરી લીધો, મસ્ત મજા આવી ગઈ. અત્યારે છે ને હવે 11 11:30 થઈ ગયા. તો હવે છે ને ઓગસ્ટમાં બ્લોગ પૂરો કરવા આવ્યો છું, તો હવે વિડીયોને પૂરો કરી દઈશું, કેમ કે થાકી ગયા અને એડિટિંગ પણ બાકી છે હજી મારે. તો હા, તો ભાઈ આપણે વિડીયોને પૂરો કરીએ છીએ. અને આજનો બ્લોગ થોડોક આપણો નાનો બન્યો છે, થોડોક નાનો છે, બહુ વધારે નાનો નથી, પણ કાંઈ વાંધો નહીં. હા, એ અમુક કારણોસર છે ને થોડોક નાનો બન્યો છે, થોડુંક કામ આવી ગયું હતું, તો કાંઈ વાંધો નહીં. હાલો વિડીયોને આપણે પૂરો કરીએ છીએ. વિડીયો લાગે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, જ્યાં સુધી બધાને બાય બાય.